Scope. Scope શબ્દનો અર્થ અવકાશ, ગુંજાશ, પહોંચ, મર્યાદા, દ્રષ્ટિ મર્યાદા, તક, અવસર, લક્ષ્યબિંદુ, માર્ગ, સંભાવના, કાર્યક્ષેત્ર, વિસ્તાર કે ક્ષેત્ર થાય છે. Scope શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My job offers very little scope for promotion. એટલે કે મારી નોકરીમાં બઢતીની તક ખૂબ ઓછી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The extra money will give us the scope to increase our facilities. એટલે કે વધારાના પૈસા આપણને આપણી સુવિધાઓ વધારવાનો અવકાશ આપશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.